નમસ્કાર મિત્રો, હર હર મહાદેવ, જય માતાજી. કેમ છો મિત્રો? મિત્રો, આપ જોઈ રહ્યા છો અમારી યુટ્યુબ ચેનલ રહસ્યો કા જ્ઞાન ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે જાણશું એક vashikaran મંત્ર સાધના વિશે. પણ પહેલાં તમને મારી વિનંતી છે કે તમે મિત્રો વિડીયોને પ્લીઝ લાઈક કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો મિત્રો, અને વિડીયોને તમારા બધા જ મિત્રો સુધી શેર કરો. હું આટલી બધી મહેનત કરી અને આવા ગુપ્ત મંત્રો સાધના વિશે તમને માહિતી આપું છું. તમે અમારી ચેનલને એટલું તો લાઈક તો કરી જ શકો વિડીયોને, અને ચેનલને સબસ્ક્રાઈબ તો કરી જ શકો છો. મિત્રો, vashikaran મંત્ર સાધના જાણતા પહેલાં vashikaran શું છે એ જાણવું જરૂરી છે. vashikaran ઘણા પ્રકારના હોય છે. સ્ત્રી vashikaran, દુશ્મન vashikaran, કોઈ એક ધારેલા વ્યક્તિનું vashikaran, સર્વજન vashikaran, પશુ vashikaran, અલગ અલગ vashikaran હોય છે. કોઈને વશમાં કરવાની વિદ્યાને vashikaran કહેવામાં આવે છે. અને જ્યારે કોઈનું અહિત અને સ્વાર્થ માટે આ vashikaran કરવામાં આવે ત્યારે તે આપણને ખૂબ મુશ્કેલીમાં મૂકી દે છે અને ઘણી જ તકલીફો આપણે ભોગવવી પડે છે. પણ સાત્વિક ભાવથી કરવામાં આવે તો તે જલ્દી કામ કરે છે. સાત્વિક ભાવ એટલે vashikaran એ પ્રકારનો હોવો જોઈએ કે કોઈ પણ જગ્યાએ તમે vashikaran કરો, કાં સ્ત્રી ઉપર કરો તો તમારે તેની સાથે વિવાહ કરવા પડે, કોઈ વ્યક્તિ ઉપર કરો તો તમારે તેની પાસેથી સારું કામ કરાવવું હોય, આને સાત્વિક કહેવામાં આવે છે. આજે હું એક vashikaranનો મંત્ર અને તેની વિધિ ખાલી જાણકારી માટે વિડીયોમાં મૂકું છું. કોઈએ સાધના કરવાની નથી, કારણ જાણકારી વગર કરશો તો નુકસાન થશે અને તેનો જવાબદાર હું અને મારી ચેનલ નથી. પહેલાં હું તમને મંત્ર જણાવી દઉં મિત્રો. મંત્ર આ પ્રમાણે છે: ઓમ નમો ક્લીમ રતિપ્રિયા મોહિની કામદેવાય નમઃ અમુક મે વશમ કુરુ કુરુ ફટ સ્વાહા. મિત્રો, મંત્ર હું ડિસ્ક્રિપ્શનમાં પણ લખીને આપી દઈશ. આ મંત્રની અંદર અમુક જે બોલવામાં આવ્યું છે એ જગ્યાએ તમારે કોઈ પણ વ્યક્તિ કે કોઈ પણનું નામ બોલી અને મંત્ર જપ કરવાનો છે. ઘણા લોકોને આ મંત્ર સામાન્ય લાગશે, પણ અતિ ઉગ્ર અને અતિ પ્રભાવશાળી આ મંત્ર છે. જાણકારી વગર જો કરવામાં આવે તો તકલીફમાં મૂકી દે છે. મિત્રો, વિધિ હું તમને જણાવી દઉં. આ મંત્ર કોઈ પણ મહિનાની શુક્લ પક્ષના શુક્રવારથી ચાલુ કરી શકાય છે. રાત્રે 9 વાગ્યા પછી એક બાજોઠ ઉપર લાલ કપડું પાથરી તેની ઉપર ચમેલીના તેલનો દીવો કરી એની બાજુમાં 7 લવિંગ, 7 એલચી અને એક દૂધની કોઈ પણ મીઠાઈ મૂકવી. પછી ઉપરના મંત્રનો 123 વખત જપ કરવો, પણ જપ કરવા માટે માળા તમારે લાલ ચણોઠીની માળાની જરૂર પડશે. આવી રીતે તમારે 9 દિવસ સુધી કરવાનું છે, જેથી મંત્ર સિદ્ધ થઈ જાય છે. પછી માળાને તમારે જળમાં પધરાવી દેવાની છે અને જે લવિંગ અને એલચી છે તેને કોઈને વશમાં કરવા હોય તેને ખવડાવી દેવામાં આવે તો તે તમારા વશમાં થઈ જશે, પણ શુદ્ધ ભાવ હોય તો. બાકી જો તમારા પોતાના સ્વાર્થ માટે તમે કરતા હશો તો એટલી બધી તકલીફ ભોગવવી પડશે કે તમે સહન પણ નહીં કરી શકો. આ મંત્ર અને વિધિ ફક્ત જાણકારી માટે છે, કોઈએ સાધના કરવાની નથી. જાણકારી વગર કરશો તો નુકસાન થશે, એટલા માટે જાણકારી વગર કરતા નહીં. જાણકાર વ્યક્તિ વગર, ગુરુ વગર કરતા નહીં. કોઈ પણ સાધના ગુરુ વગર ક્યારેય કરાય નહીં, નકર નુકસાન થાય છે. અને જો જાણકાર વગર કરશો અને કાંઈ પણ નુકસાની થશે તો તેનો જવાબદાર હું કે મારી ચેનલ નથી. એની તમારે મિત્રો ખાસ માહિતી રાખવાની, કારણ કે હું જે બધી સાધનાઓ આપું છું ફક્ત ને ફક્ત જાણકારી માટે જ આપવામાં આવે છે. કોઈએ કોઈ પણ સાધના કરવી નહીં. મિત્રો, વિડીયો સારો લાગે તો વિડીયોને પ્લીઝ મિત્રો લાઇક કરો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, અમારા વિડીયોને તમારા બધા મિત્રો સુધી શેર કરો. અત્યારે બસ આટલું જ. આગળના વિડીયોમાં જાણશું કંઈક નવું. જય માતાજી, હર હર મહાદેવ.